પશ્ચિમ બંગાળની રાજધાની કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં એક તાલામારથી ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાના કેસમાં આજરોજ હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન હાઈકોર્ટે આ કેસમાં સીબીઆઈના તપાસનો આદેશ આપ્યો છે. કોર્ટે આદેશ આપ્યો છે કે આવતીકાલ સવારે 10 વાગ્યા સુધીમાં સીસીટીવી ફૂટેજ અને આ કેસ સંબંધિત તમામ નિવેદનો સોંપવામાં આવે. તો ઉલ્લેખનીય છે કે કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજમાં એક મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાના મામલામાં દેશભરના તબીબોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ ઘટના બાદ ફરી એકવાર પોલીસની બેદરકારી પર સવાલો ઉઠી રહ્યા છે. મહિલા સુરક્ષા, દુષ્કર્મ અને હત્યાના આ કેસમાં ઘણા ખુલાસા થયા છે. તો પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં એવું સામે આવ્યું છે કે પીડિતાને ગળું દબાવીને હત્યા કરવામાં આવી હતી. તે પહેલાં તેની પર દુષ્કર્મ ગુજારવામાં આવ્યું હતું. તો આરોપીએ તેનું બે વખત ગળું દબાવી દીધું હતું. તો સવારે 3થી 5 દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. તો આ કેસના આરોપીની પણ ધરપકડ કરવામાં આવી છે. ત્યારે સમગ્ર કેસની પોલીસ પૂછપરછ અને સીસીટીવી ફૂટેજ દ્વારા પ્રકાશમાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.